છોડો સૌ આળસ, ભરીએ સૌ બારસ. માગસર સુદ બારસ બીજી ડિસેમ્બર મંગળવારના સવારના સાડા સાત કલાકે શ્રી કોટિયર્ક પ્રભુ મંદિર, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, નીતિ ભવન, ગનુ બકરીનો ખાંચો, લક્કડપીઠા રોડ, ખંડેરાવ માર્કેટની પાછળ શ્રી કોટિયર્ક પ્રભુની આરતી યોજાઈ હતી. આરતી પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દ્રપ્રસ્થ ખડાયતા ગ્રુપના અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે અમે આવતી દરેક બારસ નિમિત્તે એકત્ર થનાર છે, જેથી સર્વે પોતાનો સમય કાઢી સવારના સાડા સાત કલાકે આરતી માટે ઉપસ્થિત રહે તેમ જણાવ્યું હતું.
ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશને ખૂબ સુંદર કાર્ય ઉપાડ્યું છે. ઘણી બધી એક્ટિવિટી તો કરે છે, પણ સાથે સાથે આ વખતે એમણે એવું બીડું ઉપાડ્યું છે કે યંગસ્ટરને ભેગા કરી અને કોટિયર્ક પ્રભુ, કે જે આપણા પિતા છે, ખડાયતાના પિતા છે, એવા કોટિયર્ક પ્રભુને બારસના ઉત્સવના દિવસે યંગસ્ટર્સ આવે અને એ પણ આ બારે બાર માસના દરેકે દરેક બારસના ઉત્સવમાં બધા આવો અને કોટિયર્ક પ્રભુને આપણે બધા સાથે મળી અને આરતી કરીએ. આ જેમનો પણ વિચાર છે એ વિચાર શ્રેષ્ઠ વિચાર છે. યંગસ્ટર્સ જો આવી રીતે જોડાશે તો એ પોતાના સમાજમાં ખૂબ સારું ઉમદા કાર્ય કરી શકશે. માત્ર આજે આ બરોડાના યંગસ્ટર્સ ભેગા થઈ અને કોટિયર્ક પ્રભુને પ્રાર્થના કરે છે, ત્યારે મારો એવો દ્રઢપણે માનવું છે કે ખાલી VADODARA નહીં પણ દરેકે દરેક ગામ, દરેકે દરેક જિલ્લા અને દરેકે દરેક જગ્યાએ યંગસ્ટર્સ નહીં પણ દરેકે દરેક લોકો ભેગા થાય અને બારસની આરતીમાં એ લોકો એક સાથે આરતી કરે. અને પર્ટિક્યુલરલી મારું અને બીજા ચાર પાંચ મિત્રોનું તો નક્કી થઈ ગયું છે કે દરેકે દરેક બારસમાં અમે આરતીમાં હાજરી આપીશું. Thank you, thank you so much Indraprastha Foundation and Laxminarayan Trust. જય શ્રી કૃષ્ણ.
આજે આપણે કોટિયાર નીતિ ભુવનમાં આવ્યા છે, માર્કેટ પાસે આવેલું છે. એમાં એની અંદર આજથી આપણે છોડો આળસ અને ભરો બારસ નામનો પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે. એની અંદર આપણા ખડાયતા વૈષ્ણવો આજે આરતી માટે બધા ભેગા થયા છે અને આ પ્રસંગે હવે દર મહિને અમે લોકો આવીશું અને અને આપણા જે આપણા કુળદેવી છે એ કોટિયર્ક પ્રભુની અમે આરતી કરીશું. અને આજથી સાડા સાત વાગ્યાનો સમય રાખ્યો છે. દર બારસ ભરવા માટે અમે નિયમ લીધો છે કે અમે બધા ખડાયતા ભેગા થઈને આવીશું.
આજના રોજ અમે અહીંયા લક્ષ્મીનારાયણ મંદિર ખંડેરાવ માર્કેટની પાછળ સૌ એકત્રિત થયા છે અને બારસ નિમિત્તે એકત્રિત થયા છે અને અમે લોકો આવતા દરેક બારસે અહીંયા એકત્રિત થવાના છે, જેથી સર્વેને વિનંતી કે તેઓ પોતાનો સમય કાઢી અને સવારના સાડા સાત વાગે આરતી માટે અહીંયા ઉપસ્થિત રહે. જય શ્રી કૃષ્ણ.